ગણેશ પંડાલ પાસે થયેલા પથ્થરમારાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળી રોષ વ્યક્ત કર્યો હતો અને ઘટના જમ્મુ કાશ્મીરમાં પથ્થરમારાની જે રીતે બની છે તે ઘટનાની યાદ અપાવતી હોય તેમ તેને કહ્યું હતું. ગણેશ પંડાલ પાસે થયેલા પથ્થરમારાની ઘટના મામલે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તામાં રોષ જોવા મળ્યો હતો અને surat police કમિશનર ઓફિસ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા હતા. સુરતમાં બનેલી ઘટનાએ જમ્મુ કાશ્મીરમાં પથ્થરમારાની ઘટનાની યાદ અપાવી તેમ કહ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં નાના બાળકો મિલિટરીના જવાન પર પથ્થરમારો કરતા હતા, અહીંયા નાના બાળકો ગણેશ પંડાલ પાસે પથ્થરમારો કરે છે. આ ઘટના બાદ surat પોલીસે પરિસ્થિતિને કંટ્રોલ કરી છે. આવી ઘટનામાં બાળકોનો ઉપયોગ થતો હોય તો તે ગંભીર બાબત છે. surat પોલીસનો વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ ખૂબ આભાર માને છે અને જે ઘટના બની છે તે ક્યારેય પણ ચલાવી લેવાશે નહીં. લોકોને પણ અમે શાંતિની અપીલ કરી હતી. સાથે ગજવા એ હિન્દ આતંકી સંગઠનના આ પ્રકારે પ્રવૃત્તિ કરે છે, બાળકોને સાથે રાખીને તેની પ્રવૃત્તિ સામે આવી તેમ કહ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સૈયદપુરામાં બનેલી ઘટના લઈને જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરવાની સાથે પોલીસે મામલાને થારે પાડ્યો. તે અંગે પોલીસનો આભાર વિશ્વ હિન્દુ પરિષદે માન્યો હતો. G ten news.